વધુ એક યુવતી બની અંધશ્રદ્ધાનો ભોગ. વલસાડના પલસાણા ગામે ભુવાએ શરીર પર આઠ ડામ આપતા મોત. વલસાડના પલસાણા ગામે રહેતી યુવતીનું મોત થયા બાદ માતાજી આવતા હોવાની અંધશ્રદ્ધાને લઈ તાંત્રિક વિધિ કરાવની વેળા ડામ આપતા દાઝી જતા મોત થયાની ચર્ચા ઉઠી છે. અંતિમ વિધિ સમયે મૃતકના શરીર પર આઠથી વધુ ડામ હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પોલીસે પૂછપરછ આદરી છે. પોલીસે મોતનું ચોક્કસ કારણ જાણવા વિસેરા ફોરેન્સિક લેબમાં મોકલી દીધા છે. મળતી માહિતી અનુસાર, પલસાણા ગામે રહેતા અર્જુન હળપતિની બાવીસ વર્ષીય પુત્રી દિવ્યા થોડા દિવસ પહેલા દાઝી જતા વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં સારવાર દરમિયાન તેનું મૃત્યુ નીપજ્યું હતું. મૃતકના પિતાએ સારવાર દરમિયાન પુત્રીને ખેંચ આવતા મૃત્યુ થયા અંગે પારડી પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ સ્મશાન ભૂમિમાં અંતિમ વિધિ દરમિયાન મૃતકના શરીર પર આઠથી વધુ ડામના નિશાન મળી ખાવતા ડાઘુઓ પણ ચોંકી ગયા હતા. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા વાયરલ થતા દિવ્યાના મોત કેસમાં નવો વળાંક આવ્યો છે. પોલીસે કોઝ ઓફ ડેથ અને પીએમ રિપોર્ટ આવ્યા બાદ મોતનું ચોક્કસ કારણ સામે આવશે. વિડીયો વાયરલ થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓએ પૂછપરછ આદરી હતી. ગામના લોકોમાં ચાલતી ચર્ચા મુજબ, મૃતકને માતા આવતા હોવાની અંધશ્રદ્ધાના કારણે ભુવા પાસે તાંત્રિક વિધિ કરાવતી વેળા ડામ આપતા મોત થયું હતું.